હેલો ફ્રેન્ડ્સ, બધા જ ગુજરાતીઓનું આ વિડીયોમાં દિલથી સ્વાગત છે. તો મિત્રો, ભલે મહાનગરો અને શહેરોમાં ઘણી પ્રગતિ થઈ ગઈ હોય, પરંતુ હજુ પણ આપણા દેશમાં એવા ઘણા ગામો છે જ્યાં મહિલાઓ લાકડાના ચૂલા પર ભોજન બનાવે છે અને તેના ધુમાડાથી મહિલાઓ અને બાળકોના સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે. તેનાથી શ્વાસ સંબંધિત રોગો પણ થઈ શકે છે. આ ઉપરાંત લાકડાનો ધુમાડો પણ પર્યાવરણને દૂષિત કરે છે. આ સમસ્યાઓને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના દ્વારા તમામ જરૂરિયાતમંદ મહિલાઓને એલપીજી ગેસ કનેક્શન આપવાનું આયોજન કર્યું છે, જેથી રસોડાને ધુમાડામુક્ત બનાવી શકાય અને પર્યાવરણ પણ શુદ્ધ રહે. સરકાર દ્વારા પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના માટે કેટલાક પાત્રતા માપદંડો નિર્ધારિત કરવામાં આવ્યા છે. જો તમે આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો તમારે આ પાત્રતા માપદંડોને અનુરૂપ હોવું પડશે. તો હવે આપણે જોઈએ કે આ લાભ કોને કોને મળી શકે છે. તો તેમાં માત્ર મહિલાઓ જ ગેસ કનેક્શન માટે અરજી કરી શકે છે. અરજદાર મહિલાઓની ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષની હોવી જોઈએ. અરજી કરનાર મહિલા માટે બેંક ખાતું હોવું ફરજિયાત છે. જે મહિલાઓ પાસે પહેલાંથી જ એલપીજી કનેક્શન છે તેમને આ યોજના માટે પાત્ર ગણવામાં આવશે નહીં. તો હવે જોઈએ કે આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ એટલે કે દસ્તાવેજોની જરૂર પડશે. તેમાં Aadhaar card, ration card, BPL card, ઉંમરનું પ્રમાણપત્ર, બેંક ખાતાની પાસબુક, મોબાઈલ નંબર, પાસપોર્ટ સાઇઝનો ફોટો. જો કે હવે આ યોજના હેઠળ લાભાર્થીઓને ઓળખ કાર્ડ કે રેશન કાર્ડ આપવાની જરૂર નથી. લાભાર્થીઓને સરનામા પુરાવા તરીકે સ્વઘોષણા ફોર્મ સબમિટ કરવાનું રહેશે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી તમામ માહિતી તમારા મોબાઈલ સુધી અમારા દ્વારા પહોંચતી રહે. વિડીયો જોવા માટે દિલથી ધન્યવાદ.